હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. ગરમા ગરમ રોટલી સાથે ખાવાની મજા આવે તેવું ભરેલા સરગવાનું શાક આજે આપણે બનાવવાના છીએ. એ પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુની આપેલી બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, કે જેથી કરીને તમને નવા નવા વિડીયો નોટિફિકેશન મળતી રહે. તો ચાલો આપણે બનાવીએ ભરેલા સરગવાનું શાક. એના માટે અઢીસો ગ્રામ જેટલો સરગવાની સિંગો લીધેલી છે, એટલે કે પાંચ સિંગો હતી, મોટી મોટી હતી એટલે મેં વચ્ચેથી કાપીને રાખેલી હતી. હવે આને આપણે ઉપરનો જે ભાગ હોય છે એ કાપી લેશું અને આવી રીતે છાલ નીકળે એ રીતે જ આપણે કાપવાના છીએ અને એક એક જેટલા ટુકડા આપણે આના કરી લેશું. જેટલી છાલ નીકળે એટલી છાલ આપણે કાઢતા જશું. તમે જોઈ શકો છો કે આપણે ઘણી ખરી છાલ નીકળી ગઈ છે. હવે આપણે આને બાફશું. બાફવા માટે કુકર લીધેલું છે અને કુકરની અંદર આ બધી સીંગો આપણે નાખી દેશું અને હવે આની અંદર બે કપ જેટલું પાણી એડ કરશું. ચપટી હળદર એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. મીઠું નાખવાથી આનો કલર એકદમ ગ્રીન જ રહે છે. અને હવે આપણે આની બે સીટી થવા દેશું, બેથી વધુ નહીં થવા દઈએ. ત્યાં લગીમાં આપણે લોટ શેકી લઈએ. લોટ શેકવા માટે થોડું તેલ નાખશું અને તેલ થોડું ગરમ થાય એટલે ચાર ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે એને આપણે સરસ રીતે શેકી લેશું. થોડુંક જ જો થોડુંક જ તેલ લેવાનું, અને જો તમારું તેલ વધી જાય પણ તો પણ કાંઈ વાંધો નહીં. સરસ રીતે આપણે આને સરસ રીતે શેકી લેવાનો છે. ચણાના લોટનો સરસ સ્મેલ આવવા માંડે ત્યાં લગી શેકવાનો છે. લોટ આપણો સરસ રીતે શેકાઈને તૈયાર થઈ ગયો છે અને લોટને આપણે થોડી વાર ઠંડો થવા દેવાનો. પછી આની અંદર આપણે હવે તલનો ભૂકો એડ કરશું. માંડવીનો ભૂકો અધકચરો વાટેલો છે અને આ ચવાણું અને જે ગાંઠિયા આવે છે એનો ભૂકો કરેલો છે. તમારે જો ખાલી ચવાણાનો અને ગાંઠિયાનો ભૂકો કરીને મસાલો બનાવો તો પણ તમે બનાવી શકો છો. લસણ અને આદુની પેસ્ટ એડ કરશું, અડધી ચમચી હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર બે ચમચી એડ કરશું. જે રીતે તમારે તીખું ખાવું એ રીતે. ગરમ મસાલો એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. મીઠું અત્યારે થોડું લેશું કારણ કે આની અંદર આપણે ચવાણું અને ગાંઠિયા નાખેલા છે, બંનેની અંદર મીઠુંનું પ્રમાણ હોય છે એટલે આપણે થોડું લેશું. કોથમીર એડ કરીને સરસ રીતે મસાલાને આપણે હાથની મદદથી મિક્સ કરી લેશું. ચમચી કે સ્પેચ્યુલાની મદદથી સરસ રીતે મિક્સ નથી થતો એટલે આપણે હાથેથી મિક્સ કરશું. ખાંડ એડ કરશું બે ચમચી જેટલી અને લીંબુનો રસ એડ કરશું. ખાંડની જગ્યાએ તમે ગોળ પણ લઈ શકો છો. સરસ રીતે મસાલો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. આ મસાલાને તમે પંદરથી વીસ દિવસ માટે સ્ટોર કરીને ફ્રીજની અંદર રાખી શકો છો. હવે આપણે સરગવો જોઈ લઈએ, જે બે સીટી થઈ ગઈ છે અને સરસ રીતે બફાઈ ગયો છે. તમે જોઈ શકો છો સરસ રીતે બફાઈ ગયો છે.
અને સરગવાને બાફતી વખતે આપણે જે પાણી નાખ્યું હતું આ પાણીને આપણે જવા નથી દેવાનું, આને આપણે ગ્રેવીની અંદર એડ કરશું. હવે આપણે વઘાર કરશું. વઘાર માટે તેલ એડ કરશું. ચારથી પાંચ મોટા ચમચા જેટલું તેલ લેશું. આની અંદર તેલનું થોડુંક પ્રમાણ વધુ હોય છે. અડધી ચમચી જીરું, અડધી ચમચી રાઈ, ચપટી હિંગ અને એક કપ જેટલા ટમેટાને ઝીણા સમારીને લીધેલા છે એ આપણી અંદર એડ કરશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. ટમેટાને તમારે ગ્રેવી કરવી તો પણ તમે ગ્રેવી કરી શકો છો અને આમનામ ઝીણા સમારીને નાખવા તો પણ તમે નાખી શકો છો. આ પણ સરસ રીતે એકદમ પોચા થઈ જશે, એટલે કે ગ્રેવી જેવું થઈ જશે. થોડુંક મીઠું નાખી દેશું એટલે કે ટમેટા જલ્દીથી આપણા સોફ્ટ થઈ જાય. ટમેટા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે જે મસાલો બનાવીને રાખ્યો તે આની અંદર એડ કરી દેશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. મસાલાને આપણે એક મિનિટ માટે આવી જ રીતે હલાવતા રહીશું, એટલે કે જેથી કરીને તેલ સરસ રીતે ભળી જાય આની અંદર. સરગવો તમારા હેલ્થ માટે ખૂબ જ સારો છે. સરગવા ખાવાથી પગના દુખાવામાં ઘણી રાહત મળે છે. આપણે જે વધેલું પાણી હતું એ આની અંદર નાખી દઈશું. એકવાર તમે આ રીતે સરગવાના શાકની રેસીપી તમારા ઘરે જરૂરથી તમે ટ્રાય કરજો, જે બહુ જ સરસ છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. આપણે બે કપ જેટલું પાણી બાફવી વખતે મૂક્યું હતું અને દોઢ કપ જેટલું પાણી થઈ ગયું હશે, એટલે કે આપણે આની અંદર મેં દોઢ કપ જેટલું પાણી નાખ્યું છે. જો તમારે વધુ ગ્રેવી કરવી હોય તો તમે વધુ પાણી નાખી શકો છો. અને હવે આની અંદર સરગવો નાખી દેશું અને હળવા હાથે હલાવી લેશું. બહુ ભારેથી જલ્દીથી નહીં હલાવીએ, નહીતર સરગવાની શીંગો બધી તૂટી જશે. થોડું પાણી હું વધુ હજી નાખું છું, એટલે કે બે કપ જેટલું પાણી મેં સરગવાના શાકની અંદર નાખેલું છે. જે રીતે તમારે ગ્રેવી થીક કે પતલી જોઈએ છે એ રીતે તમે નાખી શકો છો. સરસ રીતે હવે આપણે આની એકથી બે મિનિટ માટે કૂક થવા દેશું. ઢાંકીને રાખી દીધેલું છે. હવે આપણે જોઈ લઈએ કે તેલ આપણું સરસ રીતે છૂટું પડી ગયું છે, એટલે કે શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આની અંદર ઉપરથી આપણે કોથમીર એડ કરશું. શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને સર્વિંગ બાઉલની અંદર કાઢી લેશું. હેલ્થ માટે તો ખૂબ જ સારું, ફાયદાકારક છે અને ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો તૈયાર થઈ ગયું છે આપણું ગરમા ગરમ રોટલી સાથે ખવાની મજા આવે તેવું ભરેલા સરગવાનું શાક. અને જરૂરથી આ રેસીપીથી તમે ટ્રાય કરજો. તમારા ઘરના નાનાથી લઈને મોટા લોકોને બધાને પસંદ આવશે અને તમે વારંવાર આ શાક બનાવવાનું શરૂ જ રાખશો. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. અને તમે મને કમેન્ટ કરીને જણાવો કે તમારા ઘરે સરગવાનું શાક તમે કેવી રીતે બનાવો છો. અને જો મારો વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ના ભૂલતા. Bye bye friends, thank you friends, thank you for watching my video.